હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય દ્વારકાધીશ. તો આજમાં આપણે ઘરે આવેલ છે મહેમાન. તમે કહેતા છો પાણી ઢબડું ભરી તાવાય, પણ એના પાણી પાવા જવાનું છે આપણે ફાઇનલી. અહીં મારા બાય લાવે છે. તો મિત્રો, ગુડ મોર્નિંગ થઈ ગયું છે ફાઇનલી. આપણે ઘરે લઈને આવ્યા છીએ. આપણાના ઘરે મહેમાન આવેલા હતા, ખેતરમાં નેજે છે અત્યારે. ગુજરાત રજા ઉપર ગયેલા હતા, તો આપણે એને લેવા આવેલા છીએ ફાઇનલી આજમાં. તો ચાલો આપણે એને લેવા લાવી તમને બતાવી. વીડિયો બનાવી તો બહુ મજા છે. એક લાઈક કરી દેજો અને કોમેન્ટ તો કરી જ દેજો. તો મિત્રો, અહીંયા કોકના ઝાડ છે. આપણે બુધાભાઈ લેવા હતા અને કોકના ઝાડ છે આવેલા. અહીંયા એક બોટ ઉપાડે જ છે, એને કહેવાય પિલાણો. આમ જુઓ, આ એ બુધાભાઈ આમાં ડોળિયા ગામના છે. જુઓ, અહીંયા છે ખોડિયારમાંનું મંદિર. અમે એને લેવા આવેલા છીએ ફાઇનલી મિત્રો. આ ધરમડું કહેવાય. અહીંયા કાનજીભાઈ ને વાલજીભાઈ પણ છે. પાલવા મારવા આવેલા હતા અહીંયા બધી. એ અહીંયા કોક ટાપુ પર એના ફ્રેન્ડ મળવા આવેલા છે ને આ કાનજીભાઈની બોટ છે એ એને લેવા આવેલી છે. આ વાલજીભાઈને એને પણ લેવા જવાનું છે. લાટ માણસો છે. ચાલો તો મિત્રો, અહીંયા વિજયભાઈ ની બધા બેઠા છે, તો એને હાઈ કીધું. એ પણ સબસ્ક્રાઈબર લેવા આવેલા છે એમ કીધું છે. આપણે ગુજરાત લેવા ને કદી ના કાંઠે પાણી નહીં તો પાણી થાય પછી જાઓ આપણે. તો આપણે ફાઇનલી નાસ્તો બનાવવા મળ્યા છે લવજીભાઈ. આપણે દૂધ ગરમ કરીને આપણે આપણા લાલચ દેવાનું છે ટેન્ડલને મોરસમાં નાખી દીધું. ચાલો હવે આપણે પેલી નાસ્તો. મિત્રો, આપણે બુધાભાઈ લેવા પૂકી ગયા છીએ ફાઇનલી. એના બંદરમાં એક બોટ પડી છે, અહીંયા ઘણા બધા ટાપુ પણ છે. આપણે લીલે હોવું પછી તમને બતાવીએ આપણે એને આવશે એવા. તો જુઓ મિત્રો, આપણે બ્રેકફાસ્ટ કરવા માટે આ મગરા લઈ લીધા છે. એવો મસ્ત મજાના મગરા છે. લવજીભાઈ હમણાં રિપેર કરશે. કાલોજીભાઈ, ચાલો આપણે આને પૂંછડી પકડી લઈને રિપેર કરાવીએ. આવી રીતે પૂંછડી પકડી લેવાની, બેડ કાપી નાખવાની, પછી ચામડા પડી જાય. ચાલો આપણે પેલા ચામડા પાડી લઈએ. તો મિત્રો, આપણે બુધાભાઈ લઈ આવ્યા છીએ. અત્યારે આપણે જમી બમીને માવો બનાવે છે બુધાતા. તમારું કઈ કેવું છે બુધાતા?
હા, આપણે નોકરી પર સડી જશે ભાઈ.
તો એ ફાઇનલી નોકરી પર ચડી ગયા.
હવે ધંધો કરી ભાઈ. નિરાંતે શાંતિ માતાજી દયાથી. જય મેલડીમાં.
તો એને કીધું જય મેલડીમાં, તો આપણે કોમેન્ટ કરી નાખજો એક નનકી એવી. મિત્રો, આપણે એક વીડિયો તમને બતાવ્યું ગુમલા હુકવેલા છે એમ. તો ફાઇનલી મિત્રો, ગુમલા આપણા હુકાઈને મસ્ત મજાના થઈ ગયા. આપણે તમને પૂછડું ભાંગી એકનું બતાવું દો.
મુરગી જો લાલા માનો.
આ છે કરીને ભાંગી દઈ દો.
આય હું
હવે આ બે ખવરાઈ ગયેલા છે એટલે ને ભાંગતું. મસ્ત મજાના આપણા ગુમલા હુકાઈ જશે. બે ત્રણ દીમાં આપણે ઉતારી લેવું. તો મિત્રો, અત્યારે આપણે બુધાતાને લઈને ફાઇનલી ભાગ્યા છીએ. લવજીભાઈ નાસ્તો કરી રહ્યા છે. આપણે રાતના ઝાડ નાખ્યા એટલે રાત રોકાઈ ગયા આપણે અહીંયા. અહીંયા આપણે બુધાભાઈ બેઠા છે, અહીં લવજીભાઈ નાસ્તો કરે છે. ચાલો આપણે વ્યાજ હવે આપણે ઘરે. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વધારે વધારે. જય માતાજી, બાય બાય.